નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીની ધીમી ગતિએ વધતી સપાટી. સરદાર સરોવર નર્મદા બંધમાંથી ચાર લાખ અઢાર હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. ઉપરાંત ઓરસંગ નદીના પાણી પણ નર્મદા નદીમાં ભળીને વહી રહ્યા છે. ચાંદોદ ખાતે નદીની સપાટી ધીમી ગતિએ વળતા હાલ મલ્હારરાવ ઘાટના એકાણું પગથિયા છે જળમગ્ન. ઘાટના સત્તર પગથિયા હજુ પણ પાણીની બહાર હોય નર્મદા નદી ભયજનક સપાટીથી દૂર. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામો હજુ પણ એલર્ટ મોડ પર. તકેદારી અર્થે વિવિધ ઘાટો તેમજ નદી કિનારાઓ ઉપર પોલીસ જવાનો છે તૈનાત. Reporter Uday Pandya, Y N N news, Dabhoi.
Subscribe now and press the bell icon. Never miss an update.